સ્વાહા.
સ્થાન ગ્રહણ કરીએ. પૂજ્ય બાપુ અત્યારે ધર્મમંચ ઉપર સભા મંડપ.
મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે આવી ગયા છીએ મહુવા તાલુકાના Neswad ગામે. ત્યાં કોઠાવાળા ખોડિયાર માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા ચાલી રહી છે. તો ટૂંક સમયની અંદર પરમ પૂજ્ય વિશ્વવંદનીય Morari Bapu અહીં આવવાના છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જો અમારી ચેનલ ઉપર નવો હોય તો ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ધીમહિ તન્નો દંતિ પ્રચોદયાત સ્વાહા. ઓમ એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતિ પ્રચોદયાત સ્વાહા. તન્મસે સ્વાહા. સહસ્રયોજને ધન્વાનિ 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 તન્મસે સ્વાહા. ધન્વાનિ તન્મસે સ્વાહા. સહસ્રયોજને ધન્વાનિ તન્મસે સ્વાહા.
વિશ્વે દેવાસ ઇહ માદયન્તાવો પ્રતિષ્ઠા વરદાઃ ભવત. સત્યસ્વકઃ સુભદ્રિકાંગાં વેલવાસનિમ્ પુષ્પાણિ સમર્પયામિ. તેષાગ્રો સહસ્રયોજનેવ ધર્માણિ તન્મસે.
સ્થાન ગ્રહણ કરીએ. પૂજ્ય બાપુ અત્યારે ધર્મમંચ ઉપર સભા મંડપ ઉપર પધારી રહ્યા છે. આપણા સૌના વતી તેના ચરણોમાં શત શત વંદન. જય સિયારામ, જય માતાજી. દરેક માય ભવ્ય બાપુ અત્રે પધારી ચૂક્યા. સંત મિલન સમ સુખ જગ માહી, આવા દીકરા હોય અને ત્રિદિવસીય મહોત્સવમાં જ્યારે પૂજ્ય બાપુના કરકમલ દ્વારા જ્યારે પ્રતિષ્ઠા થઈ હોય ત્યારે આ દ્રઢ ભાવના અને સહયોગી દાતાઓનો વિશેષ સહકારથી આરે આજે જ્યારે પ્રતિષ્ઠા મહોત્સવ સંપન્ન થવા જઈ રહ્યો ત્યારે આપણા સૌના વતી હું પૂજ્ય બાપુના ચરણોમાં વંદન કરી અને જય સિયારામ કહું છું.
શ્રીરામચંદ્રમ શરણં પ્રપદ્યે, શ્રીરામદૂતં શરણં પ્રપદ્યે. શ્રીરામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. જય રામ જય. મંગલ ભવન અમંગલ દ્રવહુ સુદશરથ અજીર બિહારી. કૃપા કરો ગુરુદેવ. Neswad ગામે દિવ્ય અને સેવ્ય.
શકો છો કે અહીંયા કોઠાવાળી ખોડિયાર માતાજી પ્રાણ પ્રતિષ્ઠા ચાલી રહી છે કે આ તમે જોઈ શકો છો કે યજ્ઞશાળા છે. તો મિત્રો, મંદિર આગળ છે, મંદિર હજી આગળ છે. અહીંયા પૂરો થાય છે. તો વિડીયો કેવો લાગ્યો તો કોમેન્ટ જરૂર કરજો અને વધુમાં વધુ લોકો સુધી શેર કરજો. જો વિડીયો અમારો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.